અત્યારનું વાતાવરણ આખું છે ને ભાઈ, વાદળ છાયું છે, ઝરમરીયો વરસાદ આવે છે, કમોસમી વરસાદ ચાલુ છે. તો એમાં અમે આખી ડુંગળીનું શાક બનાવવાના છે. 100 ગ્રામ કાજુ લીધા છે અને ખાંડવા માટે આને ખાંડવાના છે, લાઇટ નથી. આ છે મોહનથાળ, ફાફડી ગાંઠિયા, ટમેટાની ડુંગળી, ટમેટાની ગ્રેવી અત્યારે થઈ રહી છે. અને આ ડુંગળી અત્યારે જો ભાઈ, આખી ડુંગળીનો પ્રોગ્રામ છે. માથે ડુંગળીનો છિલકું કાઢવામાં આવી રહ્યું છે અને એ પાણીની અંદર ડુબાડવામાં આવી રહી છે. લાઇટ વગર અંધારામાં પ્રોગ્રામ બનાવવાનો છે અને આખી ડુંગળીનું શાક કેવું થાય ને એ તમને ટેસ્ટ કરીને બતાવીશ. ચાલો તારે બધી ગ્રેવી તૈયાર કરી નાખીએ. તો હવે આપણે છે ને ભાઈ, ડુંગળીના શાક બનાવવા માટે અત્યારે શુદ્ધ સિંગ તેલ નાખી રહ્યા છીએ. આપણે 400 ગ્રામ સિંગ તેલ નાખવાનું છે. આપણે સિંગ તેલ નાખી દઉં, તેલ આવી જાય પછી તમને આપણે વઘાર બતાવીએ. તો હવે આપણે જો તેલ આવી ગયું છે, આપણે સૌ પ્રથમ રાઈ નાખી દઈએ અંદર થોડી. રાઈ પછી જો આખું જીરું, લવિંગ, સૂકા મરચાં અને તમાલપત્ર. રાઈ ફૂટે પછી આપણે આ બધી વસ્તુ નાખીશું. રાઈ ફૂટવા મળી છે, આપણે આ ખડા મસાલો બધો નાખી દઈએ. તમે જોઈ શકો છો, રાઈ નાખું જીરું આખું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણો ખડો મસાલો બધો આપણે નખાઈ ગયો છે. આ 1 કિલો ડુંગળી આપણે લીધી, એની અંદરથી આપણે 800 ગ્રામ નાખવાની છે. 4-5 નંગ ડુંગળી આપણે કાઢી લીધી છે. એકદમ મીડિયમ સાઈઝ ડુંગળી છે અને પાણીમાં પલાળેલી હતી એટલે તમને આ તેલ ઓજું, કારણ કે અંદર પાણી હતું ને, નકર ડુંગળી ખરાબ થઈ જાય. હવે એને આપણે સડવા દેવી એકદમ ધીમા તાપે, 5-10 મિનિટમાં સડી જશે. અંદર આપણે જરૂરિયાત મુજબ મીઠું નાખી દઈએ એટલે ડુંગળી છે ને હવે સડે એકદમ. અને હલાવી નાખીએ અને 10 મિનિટ આપણે રાખશું ને એટલે ડુંગળી છે ને આખી સડી જશે. તો અત્યારે આપણે ડુંગળી છે ને ભાઈ 60% ઉપર સડી ગઈ છે. અને ડુંગળી તમ તારે જો આખી આપણે કાપા પાડ્યા વગર જ રાખીએ છીએ, એટલે કોઈ એમ કહેતું હોય સડે નહીં, તો જોઈ શકો તમે, આપણે આખી ડુંગળી આ શાક બનાવો ને પરફેક્ટ સડી જશે. આના એક એક પડ માથેથી ખુલી ગયા છે અને હવે બીજા પડ પણ જો આ ઝૂમ કર્યું એમાં જુઓ તમે, આ બધા પડ એકદમ પાકતા જાય છે.
હવે આની અંદર આપણે હિંગ નાખશું. જો આપણે કૃષ્ણ મસાલાની હિંગ લીધેલી છે, જે હિંગ સારી આવે છે. અને ડુંગળી ઉપર નાખી દઈએ થોડી થોડી. ટેસ્ટફુલ શાક આમથી એ બને છે. અને હવે આપણે મિક્સ કરી દઈએ. એક વઘારની એક સુગંધ છે ને ભાઈ, જોરદાર આવશે આ હિંગ નાખવાથી. તો આપણી ડુંગળી છે ને ભાઈ એકદમ સડી ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે છે આદુ, મરચાં, લસણનો વઘાર આવશે. એક પછી એકનો આપણે વઘાર કરીએ અને બતાવીએ તમને. તો ભાઈ ડુંગળી સડી ગઈ છે એટલે પહેલાં મરચાંનો વઘાર નાખી દઈએ. મરચાંને 2-3 મિનિટ આપણે સતળશું ને ત્યારબાદ આદુ અને લીલું લસણ નાખશું. મરચાં સરસ રીતે આપણે જો સતળાઈ ગયા છે. અને હવે ઘડી કરીને આપણે લીલું લસણ નાખશું 2-5 મિનિટ રહી. મરચાં આપણે લીધા છે 40 ગ્રામ અંદર નાખ્યા છે. અને આદુની ગ્રેવી નાખશું આપણે અંદર 50 ગ્રામ. જો પછી નાખશું આપણે લીલું લસણ 100 ગ્રામ. અને આ શાક 8થી 10 વ્યક્તિઓ ખાઈ શકે ને એટલું હું બનાવી રહ્યો છું. આવી ગયું ભરપૂર માત્રામાં લીલું લસણ. મિક્સ કરી દઈએ, ઘડીક સડવા દઈએ. આવી ગઈ હળદર. હળદર આપણે નાખી દઈએ 1.5 ચમચી જેવી. આ 15 ગ્રામ હળદર છે પેકેટમાં. આ તીખું મરચું આપણે 2 ચમચી જેવું તીખું મરચું નાખ્યું ને હવે આપણે કશ્મીરી મરચું નાખશું. તે પહેલાં આપણે ટમેટાની ગ્રેવી નાખી દઈએ. જો આ 700 ગ્રામ ટમેટાની ગ્રેવી છે. હવે કશ્મીરી મરચું આપણે 40 ગ્રામ નાખીએ. આવી ગયું ધાણા જીરું. ધાણા જીરું આપણે 2થી 2.5 ચમચી જેટલું નાખવાનું. આપણે ધાણા જીરું નાખી દીધું. હવે મિક્સ કરી દઈએ.
તમે જોઈ શકો છો, આવી આપણે આખી ડુંગળીનું લાઇટિંગ રહેશે. કશ્મીરી મરચું નાખી દીધું, તીખું મરચું નાખી દીધું ને હવે અંદર આવી જશે પાણી. પાણી આપણે નાખી દઈએ છીએ અડધો લીટર. અને હવે આપણે આ શાકની ગ્રેવી ચડવા દેવાની છે. આની અંદર આપણે નાખશું કાજુ, આપણે જે ખાંડ્યા છે એનો ભૂકો. ત્યારબાદ આપણે એની અંદર નાખશું ગાંઠિયા, ફાફડી ગાંઠિયાનો ભૂકો. બરોબર, આ બધું અમને તમને બતાવીએ. અત્યારે આપણે જો કાજુ નાખી દઈએ. કાજુ ફાડા આપણે 30-40 ગ્રામ આમનામાં નાખવાના છે. એ જ રીતે લીલવા દ્રાક્ષ નાખવાની છે. અને હવે આપણે ગ્રેવી મિક્સ કરી તમને બતાવીએ. ગાંઠિયા છે, આ 200 ગ્રામ ગાંઠિયાનો ભૂકો છે, આ 100 ગ્રામ આપણે કાજુનો ભૂકો છે, ખાંડી નાખેલો હતો. હવે એની અંદર આપણે આ મોહનથાળ નાખવાનો છે આ રીતે વીખીને 200 ગ્રામ. આપણે આની અંદર ગોળ નથી નાખતો. જે લોકોને મોહનથાળ ન ભાવતો હોય એ ગોળ નાખી શકે હો ભાઈ, આપણે કોઈના વિરોધી નથી, પણ મને આ ગમતું હોય એટલે હું આ નાખું છું. અને આ મિક્સ કરી દેવાનો છે. આ મોહનથાળ અંદર મિક્સ થઈ જાય, કાજુનો ભૂકો પણ મિક્સ થઈ જાય અને સરસ રીતે આ ગ્રેવી બનશે ભાઈ અફલાતૂન. અને આ રજવાડી શાક જો તમે આખી ડુંગળીનું ખાઓ ભાઈ, મજા આવી જાય. જો આપણે બધું મિક્સ કરી દીધું છે. અને હવે છે ને ભાઈ, આપણે આ ડુંગળીની અંદર પાણી નાખ્યું હતું એટલે એની ગ્રેવીની અંદર નાખી દઈએ. જો હવે આ બધો મસાલો છે ને આપણે આની અંદર નાખી દેવાનો છે. જો આ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને ઘડીક ઉકળવા દેવાનું છે. બરોબર, આપણે 500 ગ્રામ પાણી નાખ્યું હતું અને મરચું પણ આપણે નાખ્યું. તમને બધું વસ્તુ બતાવી છે. આ 10 જણાને થાય એટલું આ રજવાડી ડુંગળીનું શાક કમ્પ્લીટ થઈ જાય છે 15 મિનિટમાં. તો હવે આપણું ડુંગળીનું શાક છે ને ભાઈ, જો અત્યારે પાકી ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે તેલ પણ આવી રહ્યું છે ફર્સ્ટ ક્લાસ. જો એકદમ ફર્સ્ટ ક્લાસ આપણું ડુંગળીનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. કોથમરી નાખી દઈએ અને આપણે નીચે ઉતારી લઈએ ફર્સ્ટ ક્લાસ. અને જો આ નાખી દીધી કોથમરી, મિક્સ કરી દઈએ અને આપણું જે શાક છે રજવાડી ડુંગળીનું શાક આપણે નીચે ઉતારી લઈએ. જે લોકો લીંબુ ખાતા હોય તે નાખી શકે છે. અત્યારે આપણે થોડું એવું લીંબુનો રસ નાખીએ. જે લોકો ખટાશ જેને જોતી હોય એ નાખી શકે છે, બાકી ન નાખો તો પણ આ શાક તમને ખાવાની ખૂબ મજા આવે. જોઈ લો તમે, આખા કાંદાનું મોહનથાળ નાખેલું રજવાડી શાક કાજુની ગ્રેવીમાં.
આપણું ડુંગળીનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. માથે ધીમું ધીમું તેલ પણ આવી રહ્યું છે. અને આ રજવાડી ડુંગળીનું શાક અને આવા વરસાદી વાતાવરણમાં કમોસમી વરસાદ આવ્યો છે અને આપણે આખી કાંદાનું શાક કર્યું છે. કાંદાનું શાક તૈયાર થઈ ગયું, તમે જોઈ શકો છો. બાજરાનો રોટલો, ચેકલા મરચા અને પાપડ. સાઈઝ તો ભાઈ અલગ છે જ તે. અને જોરદાર રજવાડી ડુંગળીનું શાક તૈયાર થઈ ગયું, તમે જોઈ શકો છો. હવે ટેસ્ટિંગ કરીને તમને બતાવીએ. જો મિત્રો, આવો નજીક આવો. આ આપણું રજવાડી ડુંગળીનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. બાજરાનો રોટલો છે, ચેકેલું મરચું છે, પાપડ છે અને છાશ છે. અને હવે આપણે ટેસ્ટિંગ કરીએ ભાઈ બાજરાના રોટલા સાથે રજવાડી આખી ડુંગળીનું શાક. ભાઈ ગ્રેવીમાં જ મજા આવે હો ભાઈ. જોવો તમે, એ ભાઈ જોરદાર છે. વાહ ભાઈ વાહ. જો ડુંગળી પરફેક્ટ ચડી ગઈ હો. જો તમે, મોહનથાળ નાખેલું આ ડુંગળીનું શાક ખાવાની તમને મજા આવશે. આ રીતે તમે જો તમારા ઘરે બનાવો ને, જલસો પડી જશે. ગોપાલભાઈને તમે યાદ કરજો કે નહીં ભાઈ, આવું જ શાક અમારે ત્યાં બન્યું. જો તમને આ રેસીપી સારી લાગી તો વધુમાં વધુ શેર કરજો અને ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ. ભાઈ આપણું ડુંગળીનું શાક તો આપણે ટેસ્ટિંગ કરીને બતાવ્યું. આપણા મિત્રો જે બધા આવ્યા છે અહીંયા ટેસ્ટિંગ કરે છે. જો બધાની થાળીઓ ભરાઈ ગઈ છે. કેમ લાગ્યું નીરવભાઈ?
સુપર.
હે?
ઓરિજિનલ કાઠિયાવાડી.
એકદમ રજવાડી ડુંગળીનો ટેસ્ટ.
એમ જમી કે ન જમી?
મસ્ત મજા આવી.
તમે આ ભાઈ આપણા વિડીયો જોવે છે, એ કે પહેલી વાર ખાવ છું.
પહેલી વાર ટેસ્ટ કર્યું છે પણ એટલી બધી મજા આવી છે.
કાયમ આવવું પડશે.
તો આવે રાખવાનું. જો અમારા મેહુલભાઈ ખાય છે. હા નીરજભાઈ?
જોરદાર.
તો હવે ભાઈ છે ને હું ટેસ્ટિંગ કરું. જો આમ વરાળ નીકળતું શાક આપણું અને આપણા ડીશમાં આવી ગયો છે.